રાજકોટમાં ક્ષત્રિય અસ્મિતા સંમેલનને લઈને મોટા સમાચાર. ક્ષત્રિય અસ્મિતા સંમેલનને લઈ ગૃહ રાજ્ય વિભાગ હરકતમાં આવ્યો હોવાનો સૂત્રોનો દાવો છે. સૂત્રો મુજબ જે જાણકારી મળી રહી છે તે મુજબ સંયમ સાથે કામગીરી કરવા પોલીસ અધિકારી અને કર્મચારીઓને સૂચના આપવામાં આવી છે. સંમેલનની મંજૂરી માંગવામાં આવે તો પ્રક્રિયા હાથ ધરવા માટે સૂચના. ક્ષત્રિય અસ્મિતા સંમેલનને શરતી મંજૂરી મળી શકે છે. શાંતિ ડહોળાય નહીં એ શરતને આધીન મંજૂરી આપવામાં આવી શકે છે. અમારા સંવાદદાતા હિરેન રાજ્યગુરુ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. હિરેન, ગૃહ રાજ્ય વિભાગ શું સતર્કતા દાખવી રહ્યું છે ક્ષત્રિય અસ્મિતા સંમેલનને લઈને અને શું સૂચના પોલીસ વિભાગને આપવામાં આવી છે?
જો ચૌદમી તારીખે ક્ષત્રિય સમાજ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે કે રાજકોટ નજીક ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલન બોલાવવામાં આવશે અને આ જાહેરાતની સાથે જ રાજ્યનો ગૃહ વિભાગ પણ હરકતમાં આવ્યો છે. જે પોલીસ અધિકારી અને કર્મચારીઓ છે તેમને સંયમ સાથે કામગીરી કરવાની સૂચના આપવામાં આવી હોવાનો દાવો સૂત્રો દ્વારા કરવામાં આવ્યો છે. આ ઉપરાંત સૂત્રોએ એ પણ માહિતી આપી છે કે જો આ ક્ષત્રિય મહાસંમેલનની મંજૂરી માંગવામાં આવશે તો પોલીસ વિભાગ તેની પ્રક્રિયા હાથ ધરે તે પ્રમાણેની પણ સૂચના આપવામાં આવી છે. એટલે કે એક પ્રકારે શરતી મંજૂરી આપવામાં આવશે એ પ્રકારે નો દાવો સૂત્રો દ્વારા કરવામાં આવ્યો છે. શરતી મંજૂરી તો પછી કયા પ્રકારની શરત હોઈ શકે એ અંગે વાત કરતા સૂત્રો જણાવી રહ્યા છે કે આ ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનથી ગુજરાતની શાંતિ ન ડહોળાય, સમાજ સમાજ વચ્ચે વયમનસ્ય ઊભું ન થાય તે પ્રકારેનું નિવેદન કરવું, તે પ્રકારેની ત્યાંથી વાત કરવામાં આવે એ પ્રકારેની શરતને આધીન આ મંજૂરી આપવામાં આવશે. આ ઉપરાંત સૂત્રોનો દાવો એવો પણ છે કે સંખ્યાને પણ ધ્યાનમાં રાખી અને મંજૂરી કદાચ આપવામાં આવે કે અમુક સંખ્યા, મર્યાદિત સંખ્યા પૂરતી જો આ સંમેલન યોજવામાં યોજવા માગતો હોય ક્ષત્રિય સમાજ તો તેને મંજૂરી આપવામાં આવશે, પરંતુ જો સંખ્યા અમુક હદ કરતાં વધી જતી હોય તો પછી ફેર વિચારણા પણ થઈ શકે એ પ્રકારેનો દાવો સૂત્રો દ્વારા કરવામાં આવ્યો છે. સૌથી મહત્વપૂર્ણ બે બાબત અત્યાર સુધી જાણવા મળી રહી છે કે શરતોને આધાન આધારે મંજૂરી આપવામાં આવી શકે છે અને બીજી બાબત કે પોલીસના જેટલા પણ અધિકારી અને કર્મચારી એ સમયે ત્યાં ફરજ ઉપર હાજર હશે તેમને સંયમ સાથે કામગીરી કરવાની સૂચના અત્યારથી જ આપવામાં આવી છે.